મિત્રો, આજે હું તમને એક મસ્ત મજાની કિચન ટીપ્સ જણાવવા જઈ રહ્યો છું. તમારે એક ગરમ કરવા માટે લોઢી મૂકવાની છે અને ત્યારબાદ લોઢી ગરમ થઈ જાય ત્યારબાદ તમારે એક પડીકી જેટલું ક્લિનિક પ્લસ શેમ્પૂ તેમાં ઉમેરી દેવાનું છે. હવે મિત્રો, તમે જોઈ શકો શેમ્પૂ ઉકળવા માંડ્યું છે. ત્યારબાદ તમારે એક ચમચી જેટલું ખાવાના સોડા આવે એ ઉમેરવાના છે અને ત્યારબાદ તમારે લીંબુના બે ફાડા કરીને એક અડધું ફાડું લીંબુ તમારે નીચોવી દેવાનું છે આની અંદર. હવે તમે જોઈ શકો છો તે રીતના ફીણ ઉત્પન્ન થશે અને ત્યારબાદ જે આ લીંબુનું ફાડું હતું તેને પણ તેમાં મૂકી દેવાનું છે અને ચમચીની મદદથી આ ફીણવાળું જે પ્રવાહી છે તેને તમારે આખી લોઢીમાં ફેરવવાનું છે. તમે મિત્રો એકાદ મિનિટ સુધી ફેરવશો એટલે પાણી બધું ઉડી જશે અને પીળાશ પડતો કલર લોઢી ઉપર બેસી જશે. હવે તમારે ફરીથી અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને ચમચીની મદદથી આ લીંબુના ફાડા દ્વારા તમારે આખી લોઢી ઉપર હાથ ફેરવતું જવાનું છે, એટલે કે આખી લોઢી તમારે સાફ કરતી જવાની છે લીંબુના ફાડા દ્વારા. ફરીથી તમારે પાણી સુકાઈ જાય એટલે અડધા ગ્લાસ જેટલું ફરીથી તમારે પાણી ઉમેરવાનું છે અને ફરીથી તમારે એકાદ બે મિનિટ સુધી આવી રીતના આખી લોઢી ઉપર તમારે લીંબુનું ફાડું ફેરવતું જવાનું છે. તમારે થોડું દબાણ આપવાનું છે લીંબુના ફાડા ઉપર અને એને એવી રીતના તમારે આખી લોઢી ઉપર ફેરવતું જવાનું છે. હવે તમે જોઈ શકો છો કે જે પણ આ લોઢી ઉપર કદડો ચોટેલો હતો, મતલબ કે જે કાળાશ હતી, જે ચિકાસ હતી, એ બધું તમે વાટકીની અંદર તમે જોઈ શકો છો. તે રીતના ગેસ બંધ કરીને આપણે આ બધું પાણી જે વધ્યું હતું તેને આપણે વાટકીમાં લઈ લીધું અને વાટકી તમે જોઈ શકો છો કેટલું ગંદુ પાણી એમાં ભેગું થયું છે. કેમ કે આ બધી જે પણ પાણી ભેગું થયું છે ને એ બધો કચરો, ગંદકી જે લોઢી ઉપર હતી કે જે આપણે નોર્મલી પાણીથી ધોતા હોય, સાફ કરતા હોય ત્યારે ન જતી હોય, એ બધી ગંદકી તમારે આ વાટકાની અંદર આવી ગઈ. હવે તમે મિત્રો સ્વચ્છ અને ઠંડા પાણીથી તમે આ લોઢીને તમારે ધોઈ નાખવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતના એકદમ મસ્તની ઉજળી તમારી ચમકદાર અને ઉજળી તમારી લોઢી બની જાય છે. તો મિત્રો, આ રીતનો ઉપયોગ તમે પણ કરી શકો છો. તમે ઘર બેઠા કોઈપણ પ્રકારનો વધારાનો ખર્ચો કર્યા વિના, માર્કેટમાંથી કોઈ લિક્વિડ લીધા વિના તમે ઘર બેઠા આ વસ્તુ તમે કરી શકો છો અને તમારી લોઢી, તમારો તવો જે પણ કાળો થઈ ગયો હોય તેને તમે ઉજળું અને ચમકદાર ફરીથી બનાવી શકો છો. તો મિત્રો, એકવાર આ ટ્રિક્સનો ઉપયોગ તમે કરજો, તમને એમ થશે કે નહીં, ખરેખર આ ટ્રીક્સ અપનાવવાથી બધા વાસણ જે કાળા પડી ગયા હોય તે ઉજળા થઈ જાય છે. તો મિત્રો, ખાસ કરીને વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને એ પણ ઘર બેઠા આ પ્રકારની ટ્રીક્સ અપનાવીને પોતાના જે વાસણ કાળા થઈ ગયા હોય એ ઉજળા કરી શકે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.